નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમને દુઃખી કરે છે તે સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દોસ્તો, જ્યારે આપણે કોઈ પણ માણસથી વધારે પડતી આશા રાખીએ છીએ અને એ માણસ જ્યારે આપણી આશાને પૂરી નથી કરતા ત્યારે આપણે દુઃખી થવાનો વારો આવે છે. એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ સાથે વધારે પડતી આશા કે ઉમ્મીદ ના રાખવી જોઈએ. નંબર બે, જીવનમાં જો દુઃખી ના થવું હોય તો તમારી જિંદગીના ફેંસલા તમારી જે પરિસ્થિતિ છે એને જોઈને લેવા જોઈએ, કારણ કે બીજાને જોઈને જો તમારા જીવનના ફેંસલા લેશો તો હંમેશા દુઃખી રહેશો. એટલા માટે પોતાની પરિસ્થિતિ કેવી છે એને જોઈને જીવનના ફેંસલા લેવા જોઈએ. નંબર ત્રણ, બનાવટી સંબંધોથી તો ઘણું સારું છે કે તમે એકલા રહેતા શીખી જાઓ. નંબર ચાર, જીવનમાં તુફાન પણ આવવું જરૂરી છે, ત્યારે તો ખબર પડે છે કે કોણ આપણો હાથ પકડે છે અને કોણ આપણો સાથ છોડીને જાય છે. નંબર પાંચ, અહીં દેખાય તો બધા જ માણસો જ છે, પરંતુ કેટલાક માણસો જખમો આપે છે અને કેટલાક માણસો જખમોને ભરે છે. વિશ્વાસ જીતવા માટે આખી જિંદગી નીકળી જાય છે, પરંતુ એને તોડવા માટે ફક્ત એક જ પળ લાગે છે. બદલવાનું નક્કી છે. કોઈકનું દિલ બદલાઈ જાય છે તો કોઈકના દિવસો પણ બદલાઈ જતા હોય છે. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે ને એટલી જ જલ્દી તૂટી પણ જતા હોય છે.
કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ક્યારેય ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ તમારી સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડશો મિત્રો, કારણ કે જે પોતાના હશે એ તમને ક્યારેય રડવા જ નહીં દે. ઘડિયાળને રિપેર કરવાવાળા અહીં ઘણા લોકો તમને મળી જશે, પરંતુ દોસ્તો, તમારો સમય એ તો તમારે જાતે જ સુધારવો પડશે. સમય ક્યારેય એક જેવો નથી રહેતો સાહેબ, એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજાઓને રડાવે છે. ખોયેલી ચીજને યાદ ના કરો અને જે કંઈ પણ મળ્યું છે આ જીવનમાં તેને બરબાદ ના કરશો. ના ઘમંડમાં રહો કે ના અહંકારમાં રહો, બસ જેમના વિચારો તમારાથી નથી મળતા એમનાથી દૂર થઈ જાઓ. કોઈના અકેલાપનનો ક્યારેય પણ મજાક ના ઉડાવતા દોસ્તો, કારણ કે આજે જે ભીડ તમારી પાસે ઊભી છે ને તેને કોઈને કોઈ મતલબ તમારાથી જરૂર છે, એ યાદ રાખજો. ઘમંડ અને અહંકારના કારણે માણસ પોતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. ઘણી વખત ઘણું બધું હોય છે બોલવા માટે, પરંતુ મનની વાત મનમાં જ રહી જતી હોય છે. સંબંધોને પરિસ્થિતિઓ સાથે મેચિંગ કરી દો. યાદ રાખો, તમારી જિંદગી સુંદર બની જશે. મૌન રહેવું સારું છે એ માણસ માટે જે માણસ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા.
લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ પોતાનું દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. જે માણસ પોતાની પાસે જે વસ્તુ છે તેનાથી તેને સંતોષ નથી, તો એ માણસને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય. જ્યારે કોઈ બીજાની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે એમાંથી એમની જિંદગીમાંથી પાછળ હટવું જ બહેતર હોય છે. અહીં તમને સમજવાવાળું કોઈ નહીં મળે, જે પણ મળશે તમને સમજાવવાવાળું જ મળશે, તમને કોઈ નહીં સમજી શકે. ક્યારેક ક્યારેક એવો સમય આવે છે જ્યારે ચૂપ રહેવું જ સારું લાગે છે. જે માણસ કોઈ સાચા માણસનું દિલ તોડીને કોઈ બીજા પાસે ખુશીઓ શોધવા જાય છે, એ માણસને યાદ રાખજો, હંમેશા દગો જ મળે છે. સમય એ ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પોતાનાઓનો વજન બતાવી દે છે. ક્યારેય પરિસ્થિતિઓના હારની કઠપૂતળી ના બનવું દોસ્તો, કારણ કે તમે હાલાતોને બદલવાનો દમ રાખો છો. પરેશાની જિંદગીનો હિસ્સો છે, તે નહીં આવે તો માણસ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેમ કે પરેશાની છે જે માણસને જિંદગી જીવવાનો સાચો મતલબ શીખવાડે છે. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેની પર બીજી વાર વિશ્વાસ કરવો ને એ ખૂબ જ મુશ્કેલ હોય છે. જેવો વ્યવહાર તમને બીજા લોકોથી પસંદ નથી, એવો વ્યવહાર તમે બીજા લોકો સાથે ક્યારેય પણ ના કરતા. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી, કેવી પરિસ્થિતિમાંથી, કેવી હાલાતમાંથી પસાર થઈ રહ્યા છો, એનાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. તમારે ખુદ એ તમારી પરિસ્થિતિને બદલવી પડશે, એ હંમેશા યાદ રાખજો. વીતેલી કાલ ક્યારેય પાછી નથી આવતી, પરંતુ તેમાં કરેલું લોકોનું વર્તન હંમેશા યાદ રહે છે.
લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો, કારણ કે એનાથી તમે હંમેશા ઉદાસ રહેશો અને લોકોને કંઈ પણ ફરક નહીં પડે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.